કતારગામ વિસ્તારની ગુરુ આશીષ building માં આવેલી પૂજા ડાયમંડમાં કારીગરને બાંધી રૂપિયા 12 લાખની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ નોંધાઈ છે. વહેલી સવારે એક ટોળકી દ્વારા આ લૂંટ ચલાવવામાં આવી હતી. લૂંટારૂ ટોળકીએ કારીગરોને ચપ્પુ દેખાડીને ટેબલ પર પડેલા રૂપિયા 12 લાખની કિંમતના 750 કેરેટ રફ હિરાની લૂંટ ચલાવી હતી.
ફરિયાદી પોતે છોકરાઓ જે છે અંદર એવું કહે છે કે અમે આવી રીતે ખમણ લેવા ગયા હતા, ત્રણ છોકરાઓ અમારી જોડે આવ્યા, આવીને અમે દરવાજો જેવો ખોલ્યો એટલે અંદર ઘૂસી ગયા, ઘૂસીને અમને ચપ્પુ બતાવીને આ હીરાની લૂંટ કરી દીધા, હીરા લઈ લીધા.
જો કે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરાતા પૂજા ડાયમંડના કારીગરોના નિવેદન લીધા હતા. પોલીસને સંપૂર્ણ મામલો technical લાગતા 3 કારીગરોને વધુ પૂછપરછ માટે police station લઈ જવાયા હતા. જોકે પોલીસને સંપૂર્ણ મામલો શંકાસ્પદ લાગી રહ્યો છે.
304નો રજીસ્ટર પણ કર્યો છે અને ફરિયાદીને પોતાને કદાચ ડાઉટ બી છે કે સાહેબ આમાં તમે વ્યવસ્થિત તપાસ કરો, તો અમે બી આ અમને પણ થોડોક આ જે અંદર કારીગરો છે એમની બધી જે ભૂમિકા છે થોડી શંકાસ્પદ લાગી રહી છે અત્યારે, તો અમારી તપાસ ચાલુ છે આ બાબતે. બસ.
પોલીસની સાથે સાથે પૂજા ડાયમંડના માલિક પણ કારીગરો પર શંકા કરી રહ્યા છે. જો કે પોલીસે 24 કલાકમાં ગુનાનો ભેદ ઉકેલવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, સુરત.